તો જે શાળાના સમયના ફેરબદલની વાત છે તેમાં કોંગ્રેસ પણ કૂદી પડી છે. કોંગ્રેસે પણ એવી વાત કરતા કહ્યું છે કે શાળાના સમયમાં વહેલો જે સમય છે તેને થોડો મોડો કરવામાં આવે, એટલે કે સાતના બદલે સમયમાં ફેરફાર થાય. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો છે. કડકડતી ઠંડી પડતી હોવાને કારણે શાળાનો સમય એક કલાક મોડો કરવા રજૂઆત કરવામાં આવી છે. ઠંડીને કારણે વિદ્યાર્થીઓને હાલાકી ન ભોગવવી પડે તે માટે શિક્ષણ મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. વડોદરાની ડેરીમાં ફરી એક વખત ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યાં સૌથી વધારે મહત્વની વાત ચૂંટણીને લઈને થતી હોય છે. દિનેશ મામાના દિનુ મામા કે જેના રાજીનામા બાદ આ સમગ્ર ઘટનાની શરૂઆત થઈ હતી. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનો દાવો છે, બરોડા ડેરીનો મોટો ભ્રષ્ટાચાર ખુલ્લો પડશે. ડિરેક્ટર ભત્રીજા જમાઈની નોકરીની વાત હતી, સગા સંબંધીઓને નોકરીએ રાખ્યાનો આરોપ છે. કુલદીપ રાહુલજી પર સત્તાના દુરુપયોગનો પણ આરોપ છે. જેબી સોલંકી પર પણ આરોપ છે. આ તમામ આરોપો સાથે કેતન ઇનામદારે ગાંધીનગરમાં સહકાર મંત્રીને રજૂઆત કરી છે. રજૂઆત બાદ ઇનામદારે દાવો કર્યો કે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ આપ્યા છે તપાસના આદેશ. સરકારી તપાસમાં મોટા પાયે બરોડા ડેરીનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડશે એવો પણ દાવો કેતન ઇનામદારે કર્યો છે.
એમને ડિરેક્ટરના પોતાના લોહીના સંબંધ હોય એવા પોતાના ભત્રીજા, ભત્રીજાઓ, પોતાના જમાઈ, આ બધાને જ નોકરીઓ રાખ્યા છે એવા પણ કિસ્સા મારા ધ્યાનમાં આવ્યા છે કે જે ખરેખર એ સત્તાનો દુરુપયોગ છે. છોતેર બી નો પર એમના પર એક્શન લઈ શકાય છે.
આ તરફ સુરતના વરાછાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં કુમાર કાનાણીએ પત્ર લખીને વિદ્યાર્થીનીને લોન મળે તે માટેના પ્રયાસની શરૂઆત કરાવી છે. સુરતના વરાછામાં ધારાસભ્ય કુમાર કાનાણીનો સીએમને પત્ર, વિદ્યાર્થીઓની લોન મામલે લખ્યો પત્ર. વિદેશ જતા વિદ્યાર્થીઓને નથી મળતી સમયસર લોન, સમગ્ર પ્રક્રિયા સરળ અને ઝડપી કરવા પત્રમાં માંગ. ગુજરાત બિન અનામત શૈક્ષણિક વિભાગની કામગીરી પર કર્યા સવાલ. અનેક વાલીઓ વિદ્યાર્થીઓ આર્થિક સંકળામણમાં હોવાની પણ કરી વાત.
સૌથી વધારે મહત્વની વાત છે ગોધરાને લઈને. પંચમહાલ કે જ્યાં આગળ શાળાની અંદર સારી શિક્ષણની વ્યવસ્થા થાય તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ તમામની વચ્ચે ગોધરામાં જિલ્લાનો આઠમું એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ યોજાયો. આ દરમિયાન જિલ્લા પંચાયતના દંડક એબી પરમારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની ગેરહાજરીને લઈને જાહેર મંચ પરથી સવાલ ઉઠાવતા સભામાં સોપો પડી ગયો. પરમારે સવાલ કર્યો કે શિક્ષણને લગતા કાર્યક્રમમાં ડીપીઈઓ મેડમ જ ગેરહાજર હોય તો શિક્ષણમાં સુધારો કઈ રીતે આવે? ન્યૂઝ એટીન ગુજરાતી આ મુદ્દે જ્યારે ડીપીઈઓ ગાયત્રીબેન સાથે વાત કરી તો તેમણે દાવો કર્યો કે હું બે દિવસથી મેડિકલ લીવ પર છું, જેની દંડક સાહેબને ખબર નહીં હોય. હું જિલ્લા પંચાયતની બેઠકમાં આ મુદ્દો ઉઠાવીશ.
ત્યારે મારે દુઃખ સાથે કહેવું પડે કે આપણા જિલ્લાના શિક્ષણાધિકારી મેડમ, ડીપીઓ મેડમ એ ગેરહાજર રહે તો આપણને કેવી રીતે ચાલે? ખરેખર તો એમણે આપણને મોટિવેટ કરવાના કરવા જોઈએ, પણ એમની ગેરહાજરી આપણને ઘણી સૂચક લાગે છે. પછી આપણે જિલ્લાની વાત કરીએ કે જિલ્લામાં શિક્ષણમાં ખૂબ સુધારો લાવવો હોય, પણ જ્યારે અધિકારી જ્યારે ગેરહાજર હોય ત્યારે આપણે એમની પાસે કેવી રીતે અપેક્ષા રાખી શકાય?